Hello YouTube family, કેમ છો? મજામાં? હું પણ મજામાં. જય માતાજી, જય મંગલ. તો જો આજે આપણે વહેલા જાગ્યા છીએ. જો આજનું વાતાવરણ કંઈક આવું છે, એટલો મેઘરવો પડે છે, જુઓ તમે, કારણ કે આગે આગે તો કંઈ બતાતું જ નથી. જો આજે તો બહુ મેઘરવો પડ્યો છે, જો, કારણ કે આમ વરસાદ આવે ને એટલો મેઘરવો પડે છે. જુઓ તો વાડીઓમાં તો કાંઈ બતાતું નથી, એટલો મેઘરવો પડે છે. જો આગે આગે જો ઓલી આપણે આંગળી પ્રમાણે છે એ બધી વાડીઓ છે, પણ બતાતું નથી કાંઈ. જો અત્યારમાં અત્યારે વાગ્યા છે સાડા છ થયા છે. બસ જો આજે આપણે વહેલા જાગી ગયા છીએ અને કારણ કે આ જવાનું છે વહેલા કારખાને, શનિવાર છે એટલે તો હું થોડોક નજારો બતાવું ગામનો કે ભાઈ આ રીતનું જો તમે અત્યારે, કારણ કે રોજ એટલો જ મેઘરવો પડે છે. બસ તો બીજું તો કાંઈ નહીં. હાલો તો હલો તો જો આપણે વૈયા છીએ ઘરે અને અમારા કાવ્યાબેન જો હુતા છે. કાવ્યાબેનને આજે વાગી ગયું છે. શું વાગ્યું?
સાકુ.
કેમ કરતા વાગ્યું?
શેવડી કાપતા કાપી ગઈ ને તે.
શેવડી કાપવા ગઈ ને ક્યાં સાકુ વાગી ગઈ છે. જો દવાખાને લઈ જવી પડી. સવારમાં મારે કે કારખાનેથી પાછું આવવું પડ્યું અને દવાખાને લઈ ગયા તાત્કાલિક. અને જુઓ તમે ટાંકા લેવા પડે એમ હતા પણ કાંઈ લીધા નથી. કા લોહી બહુ નીકળ્યું મારા દીકરાને, લોહી બહુ નીકળ્યું. અને છે ને બહુ રોતી હતી. પપ્પાનો પપ્પાને ફોન કર્યો, કાકા હે પપ્પા તમે ઘરે આવો તે કાંઈ ઘા ઘરે આવો, મને બહુ સાકું વાગી ગઈ છે. તો આપણે કાંઈ ઘા ઘરે આવ્યા અને કાવ્યાને લઈ ગયા દવાખાને. કા અને હજી રાતે જવાનું છે ઇન્જેક્શન દેરાવા જવાનું છે ને બધા. હે હા, જો આ પાડે છે કાવ્યા.
ના.
નહીં, સારું તો હાલો, તો આપણે ખાવા બે જઈએ બેટા. હાલો મારા દીકાને, હાલો. તો એને શું ખાવાનું છે તારે?
ભાઈ.
હે કાવ્યા? હાલો તો જો આપણે ખાવાનું તૈયાર થઈ ગયું છે, કાઢ્યું છે ખાવાનું, જોવો તમે.
હમ અડદની દાળ ને બાજરાના રોટલા.
લ્યો, હજી તો પમદી અડદની દાળ બનાવી કે પાછી આજ બનાવી? કેમ આજ પાછી બનાવી?
કાવ બેન ને ખાવી હતી.
કાવું બેનને ખાવી હતી અમારે, એને પાછું અડદની દાળ બહુ ભાવે.
એને અડદની દાળ ભાવે.
હા, થઈ ગયું છે કમ્પ્લીટ. જોવો તમે, બાજરાના લોટલા અડદની દાળ અમારે કાવુબેનને બહુ ભાવે છે. હાલે કાવ્ય, ઊભી થા બટા. આમ જો, હાલો, જો આંગળી બધા એને બતાવો. જો આમ અમારે કાવ્યબેનને વાગ્યું છે અને દવાખાના પાછા લઈ જવાના છે સાંજે. બસ તો હાલો આપણે ખાઈ લેવી હવે, કારણ કે જો કેટલા વાગ્યા, પોણો એક થઈ ગયો છે, એટલે મોડું થઈ જાય. એટલે હાલો તો જો કાવ્યબેન બેસી ગયા છે ખાવા સોળેલું, અને કારણ કે આંગળી તો એ આમ જ રાખશે, એને દુખે છે બહુ, ટાઈટે બહુ લાગે. કા ટાઈટ બહુ લાગે? હા, દવા લીધી કે?
કચરા.
દવા લઈ લીધી છે એટલે થોડુંક સારું છે. જો અમારા મેડમ બેસી ગયા છે ખાવા.
કાસરા તળીને આવી.
હા, જો કાસરા તળાઈ ગયા છે, અથું છે અને ડુંગળી છે, અને કાવ્યાબેનને કઈ સાસ તો ખાવાની છે નહીં, એટલે દૂધ મગાવ્યું છે. કા કાવ્ય, દૂધ ખાઈશ ને? એટલું સોળેલું ખાઈ દેજો બેટા. હા, બસ તો સારું, હાલો આપણે ખાઈ લઈ, ખાઈને પછી મળી. ચાલો તો હલો, તો જો આપણે વહી આવ્યા છીએ અત્યારે કારખાનેથી, અને જોવો તમે મહેમાન આવી ગયા છે અમારે.
અમાર મિસ્ત્રી બેન આવી ગયા છે.
જો મિશ્રી બેન આવી ગયા છે, અમારા મહેમાન છે.
તવાઈ ગઈ છે.
હે, હું
તવાઈ ગઈ છે.
હું તાવું આવી ગઈ છે. શેવલી કોઈને આપી તને?
તમને કહો, ઓલો ફોન બંધ કરાવ ન કર હમણાં.
શેવલી કોણ લાવ્યું?
દીપા દાદા કે.
ઉલું પડે.
હે, બીપા ડડ્ડા લાવ્યો?
હા કે હા.
હે, હા, અમારા મહેમાન છે.
હા કે.
જો મહેમાન છો? હે મહેમાન છો?
હા હા. શેવલી ખાવા આવી કે શેવલી ખાવા, શેવલી ખાવા.
શેવલી ખાય કેતો લાઈટ કરજો, કેતો લાઈટ કરજો, ટેટો નહીં બોલવાનું. હે, તો ઘરે ઉઈ દઉં, ક્યાંય રહેવું છે? હાલો તો વિડીયોમાં બન્યા રહેજો. આજે તો જો રસોઈનું કામકાજ ચાલુ થઈ ગયું છે. શું બનાવવાનું છે?
કઢી ખીચડી.
કઢી ખીચડી બનાવવાની. જોવો તમે,
કઢીને ખીચડી.
કઢી અને ખીચડી. વૈશાલીબેન કેમ ભાગ્યા? જો અમારા આજે છે કઢી ખીચડીનો પ્રોગ્રામ, કારણ કે આજ મોટભાઈને ખાવાનું નથી, નથી ને ખાવાનું.
નહીં, એટલે આપણે કઢી ખીચડી.
મોટભાઈનો ફોન આવી ગયો, ખાવાનું નથી, એટલે અમારે હોય કઢીને ખીચડી ને રોટલા બનાવવાના છે કે?
હા,
બાજરાના રોટલા, કઢી ખીચડી, બાજરાના રોટલા, બસ.
હું ખા હેલો મિત્રો,
બીજું તો કાંઈ નહીં. જો દીવાબત્તી ચાલુ થઈ ગઈ છે તો આપણે હવે દીવાબત્તી કરી લેવી.
એવા બધી સારું છે.
બાકી તો વિડીયોમાં બન્યા રહીજો.
પપ્પા થઈ ગઈ.
બસ હાલો તો હાલો તો જો આપણે ખાઈ લીધું છે ને ખાઈને કમ્પ્લીટ થઈને બેઠા છે અને કાવ્યબેનને આંગળી દુખે છે એટલે જો એ શેટી આવીને સુઈ ગયા છે. હવે તો બે દિવસની રજા થઈ ગયા તો સારી થઈ જશે આંગળી, થઈ જશે ને પછી ઉયું જવાનું, પછી ઉયું જવાનું નિશાળ.
હા, નિશાળ.
અમારે કાવ્યાબેન છે ને એને કારણ કે રજામાં વાગી ગયું એટલે મેળ આવી ગયો કા દુખે છે, ઇન્જેક્શન દેવા જવાનું છે અમારે કાવ્યાબેન, જવું છે નહીં? ઇન્જેક્શન પાડે છે ના અમારે કાવ્યાબેન, કારણ કે એટલું વાગ્યું હતું, લોહી બહુ નીકળ્યું હતું ને બડા, હે તો બહુ લોહી નીકળ્યું હતું, કારણ કે આખો પાટો પલળી ગયો તો પછી જ મારે આવવું પડ્યું ઘરે.
ટીપા પડતા હતા.
કા ક્યાં તો ફોન આવ્યો કાવ્યાનો, પપ્પા ઘરે વહી આવો. ફોન કર્યો હતો ને, ફોન કર્યો હતો કાવ્ય કે પપ્પા ઘરે વહી આવો. પછી ઘરે આવીને પછી સીધો દવાખાને લઈ ગયો, પાટો બાટો બાંધી દીધો ને દવા આપી દીધી એટલે રેડી. કેમ
હમ.
રેડી થઈ ગયું. અત્યારે જો થોડુંક થોડુંક દુખે છે પણ હવે જેમ થાય એમ ખરું. ઊંઘ આવી જશે, ઊંઘ આવી જશે. બસ તો હાલો બીજું કાંઈ નહીં, આપણે જો ખાઈ લીધું છે, ખાઈ પીને હવે બસ તો આપણે એનો વ્લોગ કરીએ છીએ પૂરો. તો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને જો નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. તો હાલો જય માતાજી, જય મોગલ. તો નવા વ્લોગમાં મળશું હવે.